તો સૌપ્રથમ તો એ જ પ્રશ્ન થયો હશે ને કે આ વસ્તુ બન્યું કેમાંથી છે અને આ છે શું? તો આજે આપણે એક વધેલી વાનગીમાંથી છે ને એક મસ્તીની એવી વાનગી બનાવી છે ને કે જે તમે એકવાર ખાશો ને તો બીજી વાર ચાય કરીને કહેવાય ને કે બહારથી વધુ લઈ આવશો અને કાં ઘરે વધુ બનાવશો. તો આ મેં કેમાંથી બનાવ્યું છે એ જો તમને અત્યારે ખબર પડી ગઈ હોય ને તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો હો. એની જોડે જોડે અહીંયા તમને હું ત્રણ ટીપ આપવાની છું, જે ટીપના લીધે તમારા જે ગોટા છે એકદમ મસ્ત થવાના છે. અને હવે હું જાઉં છું ખાવા. બાકી આ બધા ગોટા તો કહેવાય ને કે હમણાં પૂરા થઈ જશે તો મારા માટે કંઈ વધશે પણ નહીં સાવ. Hello friends, welcome to Taste By Treveni. તો થયું એવું કે આજે આવવાના હતા અમારા ઘરે મહેમાન, અને પછી મહેમાનનો ફોન આવે છે કે અમે આવવાના નથી. અને ફોન ત્યારે આવે છે જ્યારે કહેવાય ને કે બધી બધું કહેવાય ને કે રેડી થઈ ગયું હતું અને આપણે આપણા ખમણ ઢોકળા પર બહારથી મગાવી લીધા હતા. ના ના ના, હવે એક ચેનલ હોય ત્યારે આપણે કંઈ બહારથી મગાવવાના થાય ખરા? આપણે ખમણ ઢોકળા પણ ઘરે બનાવી નાખ્યા હતા અને બાકી બધી પ્રિપરેશન થઈ ગઈ હતી. ત્યારબાદ લાસ્ટમાં ફોન આવ્યો કે અમે આવતા નથી. હવે છે ને શ્રીખંડ ને બાસુંદી હોય ને પછી કહેવાય ને કે પૂરી ને એવું બધું તો આમ ઝટપટ સાફ થઈ જ જાય, પણ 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 જે આપણું ખમણ ઢોકળા હતા એ બિચારા રહી ગયા, કારણ કે એની જોડે જોડે આપણે ખાંડવી હતી, એટલે શું છોકરાઓને બધાની બહુ ભાવે. તો પહેલાં એ બધું એકદમ કહેવાય ને કે સફા શર્ટ થઈ ગયું અને ખમણ ઢોકળા વધ્યા, અને એની જોડે જોડે નાસ્તામાં પણ આપ્યા ને તો પણ વધ્યા. તો જે ચાર મોટા મોટા પીસ વધ્યા તો હવે એમ જવા તો દેવાય નહીં. એઝ અ ઇન્ડિયન આપણે જુગાડું છીએ તો આની પણ કંઈક રેસીપી તો બને જ છે. તો આપણને જેમ આઈડિયા આવતો ગયો ને એમ આપણી રેસીપી બનતી ગઈ, અને આ આઈડિયા અને સ્ટોરી શેર કરતાં કરતાં આપણી ડુંગળી પણ સુધારાઈ ગઈ. તો હવે આપણા જે ઢોકળા હોય ને એ થોડાક કહેવાય ને કે મીઠા ટાઈપ હોય, કે જેમાં કહેવાય ને કે સ્પાઇસીનેસ ના હોય, તો આપણું બોલ છે ને થોડાક સ્પાઇસી અને આમ કહેવાય ને કે ચટાકેદાર હશે ને તો જ બધાને ભાવશે. એટલે આપણે અહીંયા એક તીખું છે ને મેં લીલું મરચું લીધું છે, એને પણ આપણે અહીંયા સુધારી લેવાનું છે. પછી આપણે આગળની પ્રોસેસ જોઈશું. તો હવે આ છે આપણા ખમણા ઢોકળા. તો એમાં છે ને મેં થોડુંક છે ને આપણે ખાંડવાળું ને એવું પાણી કરીને નાખી દીધું હતું, કારણ કે ઢોકળા છે ને થોડાક ડ્રાય થઈ ગયા હતા અને એની જોડે જોડે કહેવાય ને કે એકદમ એવા ઢોકળાનું આમ તમે ભૂકો કરવા જાઓ ને તો જલ્દીથી આમ મસળાય પણ નહીં આપણાથી, એટલા માટે. તો ધેન આપણે આમાં છે ને આપણા ડુંગળી અને મરચાં સુધારેલા એડ કરી દીધા છે અને ત્યારબાદ મારી પાસે છે ને આ ભાત હતા. હવે ભાતની જગ્યાએ તમે અહીંયા પલાળેલા પૌવા છે, મમરા છે, એવું કોઈ પણ તમે આઈધર ઓર બીજો યુઝ કરી શકો છો. અને તમારી પાસે જો ભાત હોય ને તો એનો જ યુઝ કરજો, કારણ કે આનાથી છે ને આપણા જે બોલ્સમાં એક અલગ જ ક્રિસ્પીનેસ અને એક અલગ જ મસ્તીનો ટેસ્ટ આવે છે. તેને આપણે અહીંયા ટેસ્ટ અકોર્ડિંગ છે એ મીઠું એડ કરી દેવાનું છે. અને મસાલામાં હું અહીં કહું ને તો મેં તો અહીં છે ને મરચું પાવડર અને કહેવાય ને કે ધાણા જીરું એડ કર્યું છે, બટ એની જોડે જોડે તમે અહીંયા ગરમ મસાલો યા ફિર મેગી મસાલો યા ફિર કોઈ સ્પેસિફિક તમારી પાસે એવો મસાલો હોય તો એડ કરી શકો છો, નો ડાઉટ. પણ મેં અહીં એવું કશું જ એમ એડ નથી કર્યું અને સિમ્પલ જ રાખ્યું છે. દેન આપણે અહીંયા જોઈતું પાણી જેટલું થોડું ઘણું જોઈએ બાઇન્ડિંગ માટે એ અહીંયા લેવાનું અને બાકી આને પ્રોપર હાથથી જ મિક્સ કરી દેવાનું. આપણા બોલ્સ બનીને રેડી છે. હવે આપણે એના ઉપર બનશે જે એ સ્લરી બનાવવાની છે, જેમાં અહીં મેં ચાર ચમચી જેટલો ઘઉંનો લોટ લીધો છે. તમે અહીં ઘઉંની જગ્યાએ મેંદાના લોટનો પણ યુઝ કરી શકો છો, બટ મેંદો હેલ્ધી ન હોય અને અનહેલ્ધી હોય એટલે આપણે અહીંયા ઘઉં લીધા છે. તો ત્યારબાદ આપણે એમાં ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી અને પાણીથી એનું બેટર રેડી કરી લઈશું. બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે તેલ છે, પહેલાં તો પેન એક ગરમ કરી અને તેમાં તેલ એડ કરી અને તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે બધા અહીંયા ભૂલ કરતા હોય છે કે આ બોલ્સ છે ને એમને નાખી દેતા હોય છે, પણ આમાં એ હંમેશા યાદ રાખજો કે આમાં ખમણ છે. ખમણમાં કહેવાય ને કે વેસણ હોય અને આમ તમે નાખી દેશો ને તો એ છે ને હંમેશા તેલ પી જશે. એટલે હંમેશા આપણે આમાં સ્લરીમાં કોટ કરી નાખવાનું. હવે અહીંયા સ્લરીમાં પણ એમને કોટ નથી કરી દેવાનું, એની પહેલાં તમારે એને પ્રોપર પાછું દબાવવાનું છે, જેથી એમાં જે એર રહેલી હોય ને એ બધી એર બહાર નીકળી જાય. નહીં તો શું થશે કે તમારે અંદરથી છે ને એમાં તેલ રહી જશે, એટલા માટે. ત્યારબાદ આપણે અહીંયા ચમચી જ લેવાની છે. ઘણા લોકો અહીંયા ફોકનો યુઝ કરે, મીન્સ કે કાંટાનો યુઝ કરે, પણ કાંટો એટલે યુઝ નથી કરવાનો જેથી કહેવાય ને કે આપણું જે બોલ્સ હોય ને એ તૂટી શકે છે અને એકવાર બોલ્સ તૂટ્યા ને એટલે આપણું બધું તેલ પણ બગડી જાય, સ્લરી પણ બગડી જાય. એટલા માટે અહીંયા હું ચમચીનો છે એ યુઝ તમને પ્રિફર કરીશ. અને ધેન આવી જ રીતના આપણે આપણા બધા જ છે ને બોલ્સ આવી રીતના ધીમે ધીમે, કહેવાય ને કે થોડુંક આમ ધ્યાન રાખવાનું અને આવી રીતના બોલ્સ છે એ પાડી લેવાના છે. અહીંયા હજી એક વાતનું ધ્યાન રાખવાનું છે કે અહીંયા તમારે આને લો ફ્લેમ ઉપર રાખવાની અત્યારે જ્યારે તમે બોલ્સ નાખો છો ત્યારે, બટ એટ the and જ્યારે તમારા બોલ્સ નખાઈ જાય છે તો ત્યારે તમારા તમારા ગેસની જે ફ્લેમ છે એ હાઈ કરી દેવાની હોય છે. ગેસની ફ્લેમ હાઈ કરવાનું રીઝન એ છે કે અંદર જે આપણા ખમણ છે, ભાત છે, એ બધું આપણું ઓલરેડી કુકડ છે, કુક જ છે. જ્યારે કહેવાય ને કે એક ડુંગળી, મરચાં, અમુક જ એવી વસ્તુઓ છે કે જેને કૂક થતાં ફક્ત કહેવાય ને કે એક કે બે મિનિટ થશે, એ પણ ગરમ તેલમાં. અને એની ઉપર કે બહારનું જે ઘઉંનું આપણું લેયર છે ને એ એક આપણે કૂક કરવાનું છે. તો અહીંયા આપણે હાઈ ફ્લેમ ઉપર જ હવે આને કૂક કરશું, જેથી આ ક્રિસ્પી પણ બનશે અને અંદરથી પણ એકદમ પ્રોપર કૂક થઈ જશે. તકરીબન કહેવાય ને કે દોઢ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને એના પછી આપણે આને ફ્લિપ કરી દેવાના છે. અને તમે જોઈ શકો છો કે આવી રીતના ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય એટલે ફ્લિપ કરી દેવાના. અને ધેન પાછું હવે આપણે આને બે મિનિટ માટે રાખીશું અને ત્યાં સુધી આપણે સાઈડમાં એક કહેવાય કે ટિશ્યુ પેપર યા ફિર તો કિચન ટાવલ યા ફિર તો કોઈ પણ ન્યૂઝ પેપરમાં કહેવાય કે રેડી રાખશું, જેથી આપણે આ બોલ્સ રેડી કરી અને એમાં નાખી દેવાના છે. હવે આપણે દર વખતે તો કાંઈ બે ત્રણ બોલ્સ તળવાના નથી, એટલે જે ટાઈમે આપણે આવી રીતના વધારે બોલ્સ ફ્રાય કરવાના થાય ત્યારે આપણી રીતના બે કાંટાની હેલ્પથી કહેવાય ને કે બધા જ બોલ્સને ફ્લિપ કરવાના, એટલે કહેવાય ને કે તમારા બધા જ બોલ્સ સરખા થઈ કુકડ થઈ જશે. અને અહીંયા હું તમને બોલ એક છે ને તોડીને દેખાડું છું કે અંદરથી પણ એકદમ કુક થઈ ગયો છે અને બહારથી એકદમ ક્રિસ્પી. તો કેટલા મસ્તીના આપણા જે બોલ્સ છે ને એ બનીને રેડી છે. અને હું અત્યારે કેચઅપ જોડે સર્વ કરું છું. તમે આને ગ્રીન ચટણી છે, મયોનીઝ છે કે ગમે એની જોડે સર્વ કરી શકો છો. અને મસ્તીના આપણે આ બોલ્સ બનીને રેડી છે. જો તમારે ગરમ સર્વ કરશો ને તો તમને ખાવાની વધુ મજા આવશે. એટલા માટે જ મેં અહીંયા આને કહેવાય ને કે કેસરોલમાં કાઢ્યા છે કે હવે આપણે જલ્દીથી વીડિયો શૂટ કરી અને આને ખાઈ લેશું અને વધશે ને જલ્દીથી મૂકી દઈશું, જેથી ગરમ ગરમ આને ખાવાની મજા છે ને એ જ સાચી છે. એટલે હવે હું તમને દેખાડું છું પાછા તોડીને કે કેટલા મસ્તીના આપણા બોલ્સ બનીને રેડી છે. અને એની જોડે જોડે તમે મારો આ વીડિયો અહીં સુધી જોયો છે તો તમને આજની આ રેસીપી કેવી લાગી એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારે બીજી નવી કઈ રેસીપી જોવી છે ને એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીશું આવા જ એક નવા વીડિયો જોડે, ત્યાં સુધી બધાને મારા બાય બાય અને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.